સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની નવી દિલ્હી ખાતે રંગારંગ ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રાષ્ટ્રીય પરેડમાં રજૂ કરાયેલા ગુજરાતના ટેબ્લોએ રાજ્યનું નામ ફરી એકવાર ગૌરવાન્વિત કરી દીધું, કેમ કે ગુજરાતના ટેબ્લોએ વર્ષ બે હજાર છવ્વીસમાં સતત ચોથા વર્ષે પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ એવોર્ડ પ્રાપ્ત કર્યો. માહિતી અને પ્રસારણ સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે અને માહિતી કમિશનર કિશોર બચાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિજેતા ટ્રોફી અને પ્રશંસાપત્ર અર્પણ કર્યા. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની નવી દિલ્હી ખાતે રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી અને દરમિયાન રાષ્ટ્રીય પરેડમાં આ પ્રસંગે રજૂ કરવામાં આવેલો ગુજરાતનો ટેબ્લો કે જે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો અને ફરી એકવાર રાજ્યનું નામ ગૌરવાન્વિત કર્યું છે, કારણ કે ગુજરાતના ટેબ્લોએ વર્ષ બે હજાર છવ્વીસમાં સતત ચોથા વર્ષે પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે.